બેઠકના આખા પોડકાસ્ટમાંનો સૌથી મજાનો અને રસપ્રદ કિસ્સો નાના એવા ટુકડા રૂપે અહીંયા છે, અને આવા જ નાના નાના ટુકડાના રૂપે તમને એક સૌથી વધારે મજાના અને રસપ્રદ કિસ્સા સંભળાવવા અને જોવા માટેનો અમારો એક અદ્ભુત પ્રયાસ છે. આશા છે કે તમને ગમશે. તો તમે વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બેઠકની ક્લિપ્સને એટલે સબસ્ક્રાઇબ કરો કારણ કે તમને અહીંયા આવા જ નાના નાના ટુકડાના રૂપે આખા પોડકાસ્ટના સૌથી વધારે મહત્ત્વના અને મજાના કિસ્સા તમને જોવા મળે. તો ચાલો શરૂઆત કરીએ. આ માથે એક તિલક કરો છો,
જી બિલકુલ.
એટલે આમ તો રિજનલ ધર્મ વિશે પૂછાય નહીં, બટ એક પૂછું કે દરેક વિડીયોમાં જોવા મળે છે, એટલે મારે પૂછવું છે કે કેટલા ધાર્મિક છો?
જી જી જી.
ધાર્મિક તો છો, પણ કેટલા?
હવે આનો કોઈ માપતોલ તો હોતું નથી અને આપણે દરેક વ્યક્તિ સનાતન ધર્મની સાથે આપણને જે શીખવા મળ્યું છે કે દરેક જે માનો કે તમે કીધું કે તિલક એ કોઈ ધર્મની કોઈ પરફેક્ટ નિશાની નથી. અમારા ગુરુજી પાસેથી એક વાત શીખી છે કે તમારા અંગોને તમારે રિસ્પેક્ટ કરવી જોઈએ, તમારે એને thank you કહેવું જોઈએ. તો આ એક પહેલાં તો thank યુનું પ્રતીક છે કે ભાઈ thank you, તે મને મારા શરીરની સાથે મને એટલી બુદ્ધિમત્તાની સાથે સાથે લોકોને ભાવને સમજી શકું એટલું મને જ્ઞાનની સાથે મને તે મને શીખવાડ્યું છે. બીજી વસ્તુ કે આપણા સનાતન ધર્મની અંદર કંઈક ને કંઈક એવું શીખવાડ્યું છે કે કાં તો કુદરતને એટલો પ્રેમ કરો કે દરેક વ્યક્તિ કુદરતનું ધ્યાન રાખી શકે, અને કાં તો વ્યક્તિને એટલો પ્રેમ કરો કે જે દરેક વ્યક્તિ માણસની વાતને સમજી શકે.
વાહ,
દરેક વ્યક્તિ કહેવાય ને કે આપણા ધર્મની અંદર એક વસ્તુ શીખવાડે, કોઈ પણ જગ્યાએ તમને ભગવાન જોવા મળશે. કોઈ પણ પથ્થર લઈ લો, પાન લઈ લો, ઝાડ લઈ લો, વ્યક્તિ લઈ લો, કોઈ પણ એવી વસ્તુ નથી કે જ્યાં ભગવાનનો વાસ નથી. અને એ જ આપણો ધર્મ શીખવાડે છે કે ભાઈ જો દરેક સર્વવ્યાપી ભગવાન છે તો એમને આપણે રિસ્પેક્ટ કરવી જોઈએ અને thank you કહેવું જોઈએ કે નહીં, આપણને આ સમય સાથે જીવવાનો એક મોકો આપ્યો છે એમને. અને એ જ સૌથી મોટું કારણ છે. અને મગજની, કેમ કે આપણું મગજ સતત વિચારો સાથે સંકળાયેલું છે અને જો એ વિચારોની ઉપર જો આપણે લગામ ના રાખીએ તો એ એક લગામ વગરના ઘોડા જેવું કામ થઈ જતું હોય છે. જો આ આ એક તિલક છે, એ લગામ છે મારી, કે મારે કઈ બાજુ વળવું, કઈ બાજુ બેસવું, કઈ બાજુ ઊભું થઈ જવું, કઈ જગ્યાએ કેટલું બોલવું, એ મારી આ લગામ છે. અને જ્યારે મારે લગામ મારી કાબૂમાં છે તો મારું જે લક્ષ્ય છે જ્યાં સુધી પહોંચવાનું જે છે તો ઈશ્વર રૂપી લક્ષ્ય મને જરૂર મળવાનું છે. બાકી તો મેં કીધું એમ કે ભાઈ જ્યારે ઘોડો ભલે ગમે તેટલો તેજ ભાગતો હોય પણ એની ઉપર પાસે જો લગામ કોઈ ના હોય તો એમનું કોઈ અસ્તિત્વ વધારે રહેતું નથી. તો આ એક લગામનું પ્રતીક છે કે તમારી બુદ્ધિમત્તાને કંટ્રોલ આપે છે કે નહીં, આપણે શાંત છે, આપણું મગજ ભલે અત્યારે નેગેટિવ વિચારે છે પણ અમુક સમય પછી કહેવાય છે કે આ વક્ત ભી બીત જાએગા, એ વક્ત ભી બીત જાએગા, અભી તેરા ટાઈમ બુરા ચલ રહા હૈ તો ઉસકા મતલબ ये नहीं कि तू उस पे ऊपर कोई एक्शन ले, उसका मतलब ये है कि तू आने वाले टाइम के लिए थोड़ा रुक जा, आने वाला टाइम बहुत ही तेरे लिए अच्छा आने वाला है. तो ये लगाम का बहुत बड़ा प्रतीक है.
સૌથી અંધારી રાત હોય ને એટલે સમજવું કે હવે સૂર્યોદયની શરૂઆત છે.
બિલકુલ બિલકુલ.
બહુ સરસ વાત કરી.
જી
મજા આવીને સાંભળીને કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ પોડકાસ્ટ જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે બેઠક યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.